આપણે બધા ગૃહસ્થ અને સંસારી છીએ સાહેબ. તમે શું કરો? આપણે શું કરીએ? છોકરો હોય તો શું કરીએ? આપણે એને ડૉક્ટર બનાવવો છે. કોઈ કહે મારા છોકરાને ઇજનેર બનાવવો છે, કોઈ કહે છે મારે પ્રોફેસર બનાવવો છે, કોઈ કહે છે કે મારે એને ઉદ્યોગપતિ બનાવવો છે, કોઈ કહે કે મારે NRI બનાવવો છે, કોઈ કહે કે મારે મોટેલમાં રાખવો, મોટેલ ખરીદવી છે, કોઈ કહે મારે હોટેલ બનાવવી છે, કોઈ કહે, કોઈ મા બાપ એમ કહે છે કે મારે આના સિવાય મારે એને માણસ બનાવવો છે. આ હાવ ભૂલાઈ ગયું. આ માણસ બનાવવાની વાતો કબીર સાહેબે કરી છે. આ બધું મારે ધનવાન બનાવવો છે, શક્તિમાન બનાવવો છે, સારી વસ્તુ છે, સારી બનાવો, પણ મારે એને તુલસી શું કહે છે? મનુષ્ય બનાવવાની વાત. શંકરાચાર્ય શું કહે છે? મનુષ્ય બનાવવાની વાત કરે. આ ચૂકાઈ ગઈ. અને ભગવાનની કથા આપણને માણસ બનવાનું એક પ્રોસેસ આપે છે.